ઘણી વખત આપણને બહાર રેસ્ટોરન્ટમાં આપણે જ્યારે જતા હોય છે ત્યારે એ જે દાળ તડકા મળતી હોય છે એ ખાવાનું મન થાય છે. તો આજે મેં એ જ રીતે બનાવી છે. તો આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું અને ખરેખર આ દાળ પરફેક્ટ રેસ્ટોરન્ટ જેવી જ બની છે. તો એની એની માટે અહીંયા મેં એક કપ જેવી તુવેરની દાળ લીધી છે અને એમાં આપણે વન ફોર્થ કપ જેટલી ચણાની દાળ એડ કરવાની છે. તમારે અહીંયા તુવેરની દાળ અને ચણાની દાળનું માપ તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી વધતી કરી શકો છો, પણ હું અહીંયા એક કપ તુવેરની દાળ વધારે ઉપયોગમાં લઉં છું અને ચણાની દાળ ઓછી લઉં છું. પછી એને બાફીને આ રીતે તમારે રેડી કરી લેવાની છે. બાફતી વખતે મેં મીઠું અને હળદર એડ કરી છે. નાખ્યા પછી આને આ રીતે બફાઈ જાય પછી એને આવી રીતે ચમચાથી તમારે મેશ કરવાનું છે. આ દાળને તમારે બ્લેન્ડરથી કે પછી કોઈ બી સાધનથી મેશ નથી કરવાની. અહીંયા દાળ તમારી આ રીતની જ બનીને રેડી થવી જોઈએ. હવે આ દાળને આપણે વઘારવાની છે. તો ગેસ ચાલુ કરીને કોઈ બી કઢાઈ મૂકી દઈશું. એમાં બે ચમચી જેટલા તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે અડધી ચમચી જેવું જીરું એડ કરીશું અને તમને અહીંયા જો રાઈ પસંદ હોય તો એડ કરી શકો છો પાંચ ચમચી જેટલી. જીરું અહીંયા તતડી જાય પછી આની અંદર આપણે લસણના ટુકડા અને મરચાંના ટુકડા એડ કરી દઈશું. અહીંયા ટુકડા જ તમારે એડ કરવાના છે, ઝીણા સમારેલા. હવે લસણ અને મરચાંમાંથી કાચો સ્વાદ નીકળી જાય એટલું તમારે આને અહીંયા કૂક કરી લેવાનું રહેશે. પછી આમાં અડધી વાટકી જેવા આપણે ઝીણા સમારેલા કાંદા એડ કરીશું. તમે જો અહીંયા કાંદા ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે અહીંયા કાંદા થોડા ગુલાબી રંગના થાય એટલા જ આપણે અહીંયા કૂક કરવાના છે. પછી આમાં અડધી વાટકી જેવા આપણે ટમેટાં બી એડ કરી દઈશું અને એને બી આપણે અહીંયા થોડા સોફ્ટ થાય એટલું આપણે અહીંયા કૂક કરી લેવાનું છે. ગેસની ફ્લેમ તમારે અહીંયા લો ટુ મીડિયમ રાખીને તમારે અહીંયા કૂક કરવાનું રહેશે. ટમેટાં અહીંયા કૂક થઈ જાય પછી અહીંયા આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું, પાંચ ચમચી જેટલું હળદર પાવડર એડ કરીશું. પછી આપણે આની અંદર બે ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરીશું અને પાંચ ચમચી જેવું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. હવે આપણે આ બધા મસાલાને બેથી બે મિનિટ જેવું તમારે આને કૂક કરી લેવાનું છે, જેથી મસાલામાંથી સરસ એવું તેલ છૂટું પડી જાય. બે મિનિટ પછી તમે જોશો તો સરસ એવું મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે અને ટમેટાં સોફ્ટ થઈ ગયા છે. હવે જે આપણે દાળને થોડી આપણે બાફીને રેડી રાખી છે એ બધી જ એડ કરી દઈશું અને આ રીતે ચમચાની મદદથી તમારે મિક્સ કરવાનું રહેશે. મેં પહેલાં બી કીધું કે અહીંયા તમારે દાળને બ્લેન્ડ કરીને ઉપયોગમાં નથી લેવાની. પછી અહીંયા દાળ તમારે કેટલી થિકનેસમાં રાખવી છે એ પ્રમાણે તમારે અહીંયા પાણી ઉપયોગ કરવાનું. મેં અહીંયા દોઢ ગ્લાસ જેટલું પાણી ઉપયોગ કર્યું છે. જનરલી આ દાળ થોડીક જાડી હોય છે એટલે આપણે એ પ્રમાણે પાણી એડ કરીશું. પાણી એડ કર્યા પછી તમારે આને મિક્સ કરી લેવાની. તમે જોઈ શકો છો, આ દાળ જ્યારે શરૂઆતમાં તમે બનાવો ત્યારે થોડુંક પાણીનું પ્રમાણ વધારે રાખવાનું. હવે આમાં અડધી ચમચી જેવું ગરમ મસાલો પાવડર એડ કરીશું. તમારી પાસે જો ગરમ મસાલો ના હોય તો કોઈ બી કિચન કિંગ મસાલો એડ કરી શકો છો. શરૂઆતમાં થોડુંક પાણી યુઝ કરવાથી, વધારે એડ કરવાથી જ્યારે દાળ બને છે ત્યારે એ થોડીવાર પછી ઘટ્ટ થઈ જતી હોય છે, તો થોડુંક પાણી શરૂઆતમાં વધારે રાખવાનું. હવે આને આપણે બોઇલ થવા દઈશું. આ અહીંયા બોઇલ થાય છે ત્યાં સુધી આની સાથે આપણે બનાવીશું બટેટાનો ઠેચો. અહીંયા અહીંયા મેં ચારથી પાંચ બાફેલા બટેટા લીધેલા છે અને એને આપણે હાથની મદદથી તમારે રફલી ટુકડા કરી લેવાના છે. અહીંયા બટેટાને તમારે મેશ નથી કરવાના, થોડા ટુકડા રહે અને થોડા મેશ રહે એવા તમારે કરીને રેડી કરવાના છે. હવે આપણે આવી રીતે બટેટા બધા મેશ થઈ જાય ટુકડા રફલી રીતે, પછી તમારે ગેસ ચાલુ કરીને પેન મૂકી દેવાનું. પેન મૂક્યા પછી એમાં બે ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તેલ ગરમ થાય એટલે તમારે એની અંદર અડધી ચમચી જેવું જીરું એડ કરવાનું, ચારથી પાંચ લીમડાના પાન, પાંચ ચમચી જેટલી હિંગ એડ કરીશું, બેથી ત્રણ લાલ વગરના મરચાં એડ કરીશું. અહીંયા ટેસ્ટ પ્રમાણે તમારે લાલના વગરના મરચાં વધારે એડ કરવા હોય તો કરી શકો છો. હવે આપણે પાંચથી ઓછી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરવાનું છે. હવે આપણે આ વઘારને આવી રીતે હલાવી લેશું અને જે બટેટાને આપણે રફલી મેશ કરી રાખ્યા છે એના ઉપર એડ કરી દઈશું આવી રીતે. હવે આપણે અહીંયા ધ્યાનથી મેશ મિક્સ કરવાનું રહેશે, કારણ કે જે આપણે ઉપર બટેટાના ઉપર જે વઘાર મૂક્યો છે એ ગરમ હોય છે, તો એને હાથની મદદથી આવી રીતે હલકું રફલી મેક્સ મિક્સ કરી લેવાનું છે. પછી સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું અને એને બી આ રીતે મિક્સ કરી લેવાનું. હવે આપણે અહીંયા આ બટેટાનો ઠેચો એકદમ જ સરસ બનીને રેડી થયો છે. આ રીતે બની જાય પછી તમારે આને સાઈડ પર મૂકી દેવાનું અને બહુ જ સરસ બને છે આ ઠેચો, જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે આને સાઈડ પર મૂકી દઈશું અને અહીંયા દાળને જોઈ લઈએ કે આપણી દાળ સરસ એવી તમે જોઈ શકો છો ઉકળીને ઘટ થઈ ગઈ છે. આ રીતની તમારી દાળની કન્સિસ્ટન્સી રાખવાની રહેશે, બહુ જાડી નહીં અને બહુ પતલી નહીં, એવી રાખવાની છે. હવે અહીંયા આપણી આ દાળ ફાઇનલી બનીને રેડી નથી થઈ, તો આની માટે જે આપણને રેસ્ટોરન્ટમાં જે તડકો મળે છે એ બનાવવાનું છે. તો ગેસમાં પેન મૂકી દઈશું, એમાં આપણે બે ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે ચારથી પાંચ લીમડાના પાન એડ કરીશું. પછી અહીંયા લીમડાના પાન એડ થઈ જાય પછી અડધી ચમચી જેવી આપણે હિંગ એડ કરીશું, બે લાલ વગરના મરચાં એડ કરીશું અને અડધી ચમચી જેવું અહીંયા આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. અને તરત જ આપણે આ વઘારને જે દાળ આપણે બોઇલ કરીને રાખી છે એના ઉપર એડ કરી દઈશું અને એના ઉપર આપણે એક થાળી ઢાંકી દઈશું, જેથી વઘાર બહાર ન નીકળી જાય. થોડીક જ સેકન્ડ માટે આ રાખવાનું રહેશે. પછી થોડી સેકન્ડ થઈ જશે, એકથી બે મિનિટ જેવું મિનિટ થઈ જાય પછી તમારે આવી રીતે ખોલીને જોઈ લેવાનું. તમે જોઈ શકો છો કે વઘાર આપણો જે મરચાંનો કરેલો છે સરસ એવો દાળમાં મિક્સ થઈ ગયો છે. એક વખત આને હલાવી લેશું આ રીતે. અને આ દાળ આપણી રેસ્ટોરન્ટમાં તમે જ્યારે ખાઓ છો રાઈસ જોડે, એવી જ આ બનીને રેડી થાય છે. તો અહીંયા આપણી આ dal tadka બનીને રેડી છે રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં. તો આને હવે સર્વ કરી લઈએ. તો સર્વ કર્યા માટે મેં અહીંયા રાઈસ પહેલાંથી જ બોઇલ કરીને બનાવીને રેડી રાખ્યા હતા. એને આ રીતે તમને જે રીતે સર્વ કરવું એ કરી શકો છો. મેં થોડાક આવી રીતે વચ્ચે ખાડો કરીને એમાં દાળ એડ કરી અને આવી રીતે એની સાથે ગરમ ગરમ બટેટાનો ઠેચો ખરેખર બહુ સરસ લાગે છે. તમે ખરેખર જ્યારે dal tadka બનાવો ત્યારે આ બટેટાનો ઠેચો જરૂરથી બનાવજો, બહુ જ ટેસ્ટમાં લાગે છે. અને તમને જો મારી આ રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો. Thank you for watching.